મુખ્યમંત્રીનું સંચાલન કોઈ બીજું કરે છે. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે રાજકોટની ઘટના બાબતે કર્યા સીએમ પર આકરા પ્રહાર.
સ્પીકર અથવા વિધાનસભા મોકલે એટલું જ તમારે ચલાવવાનું, વિરોધ પક્ષનું નહીં ચલાવવાનું, આવું ક્યાંય છે નહીં. એ જ રીતે તમને જો ક્રાઇમ બ્રાન્ચમાં કે પોલીસમાં ન જવા દેવાતા હોય તો જવાબદારી કોની? ગૃહમંત્રી શ્રી, ગૃહ ખાતું પણ સીએમ સાહેબ પાસે છે. ખબર નથી કેટલું તથ્ય છે, પણ સીએમ સાહેબનું સંચાલન કોઈ બીજું કરે છે આવી એક છાપ ઊભી થઈ છે. ત્યારે મીડિયાને સંપૂર્ણપણે, અને હું જરૂર કહીશ કે આપણું મીડિયા એ સંયમ રાખીને ચાલે છે. માનવતાવાળી જ્યાં જ્યાં ઘટના હોય છે ત્યાં સંપૂર્ણ સંયમ બધા જ લોકો રાખે છે. એટલે એમને નહીં જવા દેવાના એટલે શું તમારે છુપાવવું છે, ખબર નથી પડતી.
બાપુ, મોતનો આંકડો હજી ક્લિયર નથી થયો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.